આણંદમાં પાલિકાના ઢોર ડબ્બાનું તાળું તોડીને પશુઓને છોડાવી જનાર 6 આરોપીઓને આણંદ પોલીસે ગણતરીના દિવસોમાં જ ઝડપી પાડ્યા હતા. આણંદ મહાનગરપાલિકા દ્વારા આણંદ શહેરમાં જાહેર માર્ગો પર રખડતા પશુઓને પકડીને ઢોર ડબ્બામાં પૂરવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત મહાનગરપાલિકાની ઢોર ડબ્બા ટીમ દ્વારા પકડાયેલા પશુઓને રૂપાપુરા પાસે આવેલા મહાનગરપાલિકાના ઢોર ડબ્બામાં પૂરવામાં આવ્યા હતા. આ દરમિયાન ગત શુક્રવારે રાત્રિના સુમારે અજાણ્યા શખ્સોએ ઢોર ડબ્બાના મુખ્ય પ્રવેશદ્વારનું તાળું નકુચો તોડી ઢોર ડબ્બામાંથી 52 જેટલા પશુઓને છોડાવી ગયા હતા. આ ઘટના અંગે આણંદ ટાઉન police મથકે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં પોલીસે સીસીટીવી ફૂટેજ અને બાતમીના આધારે ઢોર ડબ્બામાંથી પશુઓ છોડાવી જનાર અર્જુન પરમાર, ભદ્રેશ ઉર્ફે ભૈલુ રબારી, સતીશ રબારી, સુજય પટેલ, દશરથ હેમરાજ રબારી તથા દશરથ ચરણ રબારીને ઝડપી પાડ્યા હતા. પોલીસના જણાવ્યા અનુસાર આરોપી સુજય પટેલ અગાઉ ઢોર ડબ્બા વિભાગમાં હંગામી કર્મચારી તરીકે ફરજ બજાવતો હતો અને ત્યારબાદ તેને નોકરીમાંથી છૂટો કરાયો હતો.
નગરપાલિકાના ઢોર ડબ્બાના મુખ્ય દરવાજાનો નકુચો તોડી કોઈ ચોર ઈસમોએ આ ઢોર ડબ્બામાં રાખેલ 52 જેટલા ગાય, આખલા તથા બળદ હાંકી કાઢી અને લઈ ગયેલા હોવા બાબતે જયેશકુમાર રમેશભાઈ પટેલ ઢોર પાર્ટીના નિયંત્રણ અધિકારીએ ફરિયાદ આપતા આણંદ ટાઉન police સ્ટેશનમાં આ બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. સદર ગુનાની ગંભીરતા સમજી police અધિક્ષક શ્રી જીજી જસાણી સાહેબે આ ગુનો ડિટેક્ટ કરવા માટે સૂચના આપેલી, જે અનુસંધાને આણંદ ટાઉનના પીઆઈ વીડી ઝાલા તથા પીએસઆઈ ડોડિયાએ આ ગુનો ડિટેક્ટ કરવા માટે ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ તથા સીસીટીવી કેમેરાના ફૂટેજ તેમજ હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરી આ ગુનામાં સંડોવાયેલા 6 આરોપીઓને હસ્તગત કરવામાં આવેલા છે. પ્રાથમિક દ્રષ્ટિએ આ 6 આરોપીઓની સાથે ઢોર પાર્ટીના જે સિક્યુરિટી ઓફિસર છે એની કોઈ ઇન્વોલ્વમેન્ટ હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલ નથી.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.